નમસ્કાર દર્શક મિત્રો, તમે જોઈ રહ્યા છો સાઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live અને ઝટપટ ન્યૂઝ. દિવસભરની ઘટનાઓથી અવગત કરાવતું બુલેટિનમાં જુઓ આજના સમાચાર.
વિજલપોરના શિવાજી ચોક નજીક આવેલ ગૌરીશંકર ફરસાણ નામની દુકાનના રિનોવેશન કર્યા બાદ તેને ખુલ્લી મૂકવામાં આવી હતી. આ પ્રસંગે સત્યનારાયણની પૂજાનું આયોજન કરાયું હતું. આ પૂજામાં દેવેશ્વર મહાદેવ મંદિરના પૂજારી સામુ મહારાજ વિશેષ ઉપસ્થિત રહ્યા હતા. ત્યારે દુકાનના માલિક એવા મનોજભાઈ ઉર્ફે મુન્નાભાઈ સાદાણી દ્વારા તેમનું સ્વાગત સન્માન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે નવસારી લોહાણા સમાજના અગ્રણીઓ પણ ઉપસ્થિત રહ્યા હતા, જેમાં લોહાણા સમાજના પ્રમુખ મહેશભાઈ રૂપારેલિયા, માજી પ્રમુખ કિશોરભાઈ લાખાની તથા હોદ્દેદારો એવા લલિતભાઈ સાદરાની, મુકેશભાઈ ગંડેચા, મનીષભાઈ ચંગ, વિજયભાઈ ઠક્કર, કિશોરભાઈ તન્ના સહિતના અનેક મહાનુભાવો અને લોહાણા સમાજના અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા અને નવી દુકાન શરૂ કરનાર મુન્નાભાઈ સાદરાની અને પરિવારને શુભેચ્છાઓ પાઠવી હતી.
નવસારીના કાલિયાવાડી ખાતે આવેલી આંગણવાડીનું રિનોવેશન કરાયું. નવસારી કાલિયાવાડી બેમાં ભૂતફળિયા ખાતે આવેલી આંગણવાડીનું ભારતીય સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયા દ્વારા આંગણવાડી દત્તક લેવામાં આવી હતી. આંગણવાડીનું કેન્દ્ર મકાન જર્જરિત હોવાથી આંગણવાડીનું ભારતીય સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયા દ્વારા રેનોવેશન કરી આપવામાં આવ્યું હતું. જે અંતર્ગત આંગણવાડી ખાતે યોજાયેલી કાર્યક્રમ સ્ટેટ બેંક ઓફ મેનેજર આઈસીડીએસના સુપરવાઇઝર જ્યોત્સનાબેન ચૌધરી, આંગણવાડી વર્કર્સ દીપિકાબેન, હેલ્પર સોનલબેન અને બાળકો ઉપસ્થિત રહ્યા હતા. હનુમાનબારીમાં ખેતીલાયક જમીનમાં વાણિજ્ય બાંધકામ કરવા છતાં તંત્રીનું ભેદ મૌન. વાંસદા તાલુકામાં હનુમાનબારી ગામમાં ખેતીલાયક જમીનમાં સરકારની પરવાનગી વિના જ ખેતીલાયક જમીનમાં વાણિજ્ય બાંધકામની ફરિયાદી છતાં તંત્રીનું ભેદ મૌન અનેક સવાલો ઊભું કરી રહ્યું છે. વાંસદા તાલુકામાં હનુમાનબારી ખાતે સંયુક્ત ખેતીલાયક જમીનમાં વાણિજ્ય હેતુસરનું બાંધકામ નીતિ નિયમોને કચ્ચરઘાણ કરી કરવામાં આવી રહ્યું છે. આક્ષેપો સાથે જમીનમાં સંયુક્ત નામધારી ખેડૂતો દ્વારા જ ગ્રામ પંચાયતમાં ફરિયાદ કરવામાં આવી છે, ત્યારે ગેરકાયદેસર બાંધકામનું ભોપાળું બહાર આવી પામ્યું છે.
ક્યાં સુધી ભાડાના મકાનમાં રહેશો? હવે મેળવો તમારું પોતાનું ઘર. તમારા સપનાને સાકાર કરો કામધેનુ પાર્કમાં. નજીવી રકમ ભરો અને ઘરનું ઘર મેળવો. શાંતાદેવી રોડ ખાતે આવેલ કામધેનુ પાર્કમાં high security, fire safety, elevator lift, પ્રસંગો માટે પાર્ટી પ્લોટ તેમજ બાળકો માટે પાર્ક જેવી ઘણી બધી સુવિધાઓ ઉપલબ્ધ છે. ત્યારે દસ હજાર રૂપિયા ભરો અને સપનાનું ઘર બુક કરાવો. એક રૂમ રસોડું અને બે રૂમ રસોડાના ફ્લેટો રેડી પોઝિશનમાં મળશે. ભાડાની રકમને બદલે લોનના હપ્તા ભરો અને ઘરના માલિક બનો. તો આજે જ સંપર્ક કરો. કામધેનુ પાર્ક, વિદ્યાભારતી સ્કૂલની પાછળ, શાંતાદેવી રોડ, navsari. અને વધુ માહિતી માટે સંપર્ક કરો nine three seven five nine five six nine three five અને nine eight two five six nine six two nine two.
ફળ સંશોધન કેન્દ્ર નવસારી કૃષિ યુનિવર્સિટીની ગણદેવી સતત ચોથીવાર બેસ્ટ સેન્ટર એવોર્ડ એનાયત. નવસારી જિલ્લાના ગણદેવી તાલુકામાં આવેલી નવસારી કૃષિ યુનિવર્સિટી ફળ સંશોધન કેન્દ્ર વડા ડોક્ટર અંકુર પટેલ જણાવે છે કે ચાલુ વર્ષ બે હજાર ત્રેવીસમાં આખી ભારતીય સંકલિત સંશોધન યોજના ફળની અગિયારમી વાર્ષિક ગ્રુપ ડિસ્કશન મિટિંગ નવસારી કૃષિ યુનિવર્સિટીના યજમાનપદે તારીખ બાવીસ મે જાન્યુઆરીથી પચીસમી જાન્યુઆરી સુધી યોજાયેલ હતી, જેમાં આખા ભારત દેશના તમામ રાજ્યોના કુલ ઓગણપચાસ જેટલા ફળો સંશોધન કેન્દ્રના આશરે બસો જેટલા વૈજ્ઞાનિકોએ ભાગ લીધો હતો. અમલસાડની પોસ્ટ ઓફિસમાં પાસબુકની અછત, એજન્ટો ગ્રાહકોને આપી રહ્યા છે. હજારોની વસ્તી ધરાવતા ગ્રામ્ય વિસ્તારને આવરી લેતી અમલસાડ પોસ્ટ ઓફિસમાં છેલ્લા એક દોઢ માસથી પાસબુકની અછત વર્તાઈ રહી છે. એજન્ટો ગ્રાહકોને આ વિશ્વાસ અપાવી રહ્યા છે અને ગ્રાહકો પોતાની બચતના સંદર્ભ એન્ટ્રી સાથેની પાસબુકની રાહ જોઈ રહ્યા છે. અવારનવાર પાસબુકોની અછત વર્તાતા ગ્રાહકો અમલસાડ પોસ્ટ ઓફિસનો વહીવટ ખોડાઈ જઈ રહ્યો છે એવું અનુભવી રહ્યા છે. અમલસાડ પોસ્ટ ઓફિસ સાથે ધમાછડા, કછોલી જેવા ખેતીથી સમૃદ્ધ ગામો, સુરબીરંગના બજાર વિસ્તાર, પશ્ચિમમાંથી છેક દરિયા કિનારા કાંઠા ગામોના વિસ્તારો સંકળાયેલો છે. હજારો ગ્રાહકો ધરાવતી અમલસાડ પોસ્ટ ઓફિસ પર ગ્રાહકોનો વિશ્વાસ હોવા છતાં ઓફિસનો વહીવટ ખોડાતો હોય એવી છાપ ઉપસાવી રહ્યા છે. સન બે હજાર ત્રેવીસ અને બે હજાર ચોવીસ આખરી મહિનાના બચતકારોએ સંખ્યા વધી જતી હોય એ સ્થાનિક છે. સરકારી એક અર્ધ સરકારી કર્મચારીઓ, શિક્ષકો, પેન્શનરો અને કેટલાક કાર્યકર્તાઓ પણ પોસ્ટ ઓફિસની નેશનલ સેવિંગ સર્ટિફિકેટ જેવી યોજનાઓના નાણાં રોકાણ કરી રહ્યા છે. આવા રોકાણ રોકાણની એન્ટ્રી સાથેની પાસબુક તરત જ મેળવી જોઈએ તેને બદલે છેલ્લા એચ દોઢ મહિનાથી ગ્રાહકોને પાસબુક મળી રહી નથી એવું જાણવા મળી રહ્યું છે.
પોતાની માલિકીનું સ્થાયી અને પાકું ઘર મળતા નવસારી રાકેશભાઈ રાઠોડના ચહેરા પર રોનક છવાઈ. મારું પોતાનું પાકું ઘર હોય તે સ્વપ્ન સરકારે સાકાર કર્યું છે. રાજ્ય અને કેન્દ્ર સરકારની વિવિધ આવાસ યોજનાઓએ લાખો ગરીબો લાભાર્થીઓને સ્થાયી નિવાસસ્થાન પૂરું પાડ્યું છે. તેમના પરિવારને આજીવન ઋણી બનાવ્યા છે. કાચા મકાનમાં રહેતા અને નબળી આર્થિક સ્થિતિ ધરાવતા ગરીબ લાભાર્થીઓએ પાકા મકાનમાં રહેવા મળે એવું સ્વપ્નમાં પણ વિચાર્યું ન હોય. દેશના તમામ નાગરિકો પાસે પોતાનું ઘર હોય એવી વડાપ્રધાન નરેન્દ્ર મોદીની સંકલ્પના છે, જેને સાકાર કરવા ઉદ્દેશથી વર્ષ બે હજાર પંદરમાં વડાપ્રધાન જાહેર અને ગ્રામીણ વિસ્તાર માટે પ્રધાનમંત્રી આવાસ યોજના શરૂ કરી હતી. પ્રધાનમંત્રી આવાસ યોજનાની આ એક વિશેષ સફળ મિસાલ છે કે તેમના જૂના કાચા ખોળની જગ્યા પાકું મકાન બનાવી શક્યા છે. આ યોજના સહાયથી લાભાન્વિત થનાર મૂળ નવસારી જિલ્લાના જલાલપોર તાલુકાના મહુવાવાર ગામમાં રહેતા રાકેશભાઈ રાઠોડનું પાકું આવાસ મળતા ઘર જીત્યાનું ખુશી વ્યક્ત કરી હતી. વાંસદાના કંકોડવેલ ગામમાં રૂપિયા એક પોઈન્ટ છન્નું લાખનો દારૂ ભરેલ કારમાંથી બે ઝડપાયા. ખેરગામના બે કોન્સ્ટેબલ ખાનગી વાહનોમાં પેટ્રોલિંગ કરતા હતા. એ દરમિયાન આગળ ચાલતી કારમાં દારૂ હોવાની શંકા જતા કારનો પીછો કરતા કાર ચાલકે કાર ભગાવી લઈ જતા ખેરગામ પોલીસે વાંસદા પોલીસના અનિલ લક્ષ્મણને જાણ કરતા વાંસદા પીએસઆઈ જેવી ચાવડાએ સ્ટાફ સાથે દારૂ ભરેલ કાર પાણીખડથી ખુડવેલ ચોકીથી વાંસદાવેલ થઈ કંબોયા નીકળવાની છે એવી બાતમી મળી હતી. વાંસદા પોલીસે કંડોલવેલ પીએસએચઆઈ પાસે પહોંચતા સામેથી બાતમી મળવી કાર આવતા પોલીસને જોઈ કાર ચાલક રોડથી નીચે ઉતર્યા ભાગવા જતા ખેરગામ અને વાંસદા પોલીસે કાર ચાલક હેમિલ રમણભાઈ પટેલ અને ક્રિનિલ મયુર ઠાકોરભાઈ ભાગ્યાને પકડી લીધા હતા. કારમાં સવાર વિમલ રમેશભાઈ પટેલ ભાગી ગયા હતા. પોલીસે કારમાં તપાસ કરતા પ્લાસ્ટિકના થેલામાં ભરેલ રૂપિયા એક લાખ ચોરાણું બોટલ દારૂ અને રૂપિયા એક લાખ છન્નું હજાર મળી આવ્યા હતા. પોલીસે રૂપિયા બાર લાખ છ હજાર નવસો પચાસનો મુદ્દેમાલ કબજે કરી માલ ભરનાર અનિલકુમાર કીકુભાઈ પટેલ અને માલ લેનાર રામુ અને કારમાંથી ભાગેલ વિમલને ફરાર જાહેર કર્યો હતો.
એવી કઈ હોસ્પિટલ છે જ્યાં કેન્સર માટે સર્જરીની સેવા હોય, કીમોથેરાપીની સારવાર હોય, રેડિયેશનની સારવાર હોય, પીટી સીટી સ્કેન હોય, કેન્સરની પેથોલોજી હોય, મેમોગ્રાફી હોય, એટલે કે બધું જ. હા, બધી જ સારવાર એક જ હોસ્પિટલમાં હોય, તે છે નવસારી નિરાલી કેન્સર હોસ્પિટલ.